હાલે.
હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો આજે છે રવિવાર અને આજે છું ઘેરે. અને જો મિશાબેન રમે છે, વાગ્યા છે સવારના સાડા દસ જેવો ટાઈમ થયો છે. હા, એ આવો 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 આવો, હા હા.
હાલે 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 જો.
જા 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 જા,
જો મિશાબેને ખાઈ પી લીધું છે, નાસ્તો કરી લીધો છે સરસનો, અને રમે છે અત્યારે. અને દવાઈ પી લીધી છે, કાલે ડૉક્ટર આપી હતી. એ મિશા, કેમ નહીં આટો મારો?
આવી જા અહીંયા. ઠીક છે.
ને મિશાને સારું થયું ત્યાં મમ્મીને શરદી થઈ, એને કાલે દવા લીધી.
મમ્મી નહીં થઈશ.
મમ્મીના મમ્મીની થઈ,
એટલે મેં તો પાયેલી દવા ખાધી, હરખું થઈ ગયું થોડું.
સરખું થઈ ગયું, રેડી થઈ. બીજું શું હોય,
હા, જો હવે આવે છે હવે હરખું તારે.
ચાલુ જ છે વિડીયો. હા, એલા એલા હા, એલા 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 એલા,
નથી ડાયપર પહેર્યો.
એ ડાયપર છે તારું બટું,
લાય, હું ફેંકી આવું હો.
સાઈડમાં મૂકી દે.
ફેંકી દેવાનું હો કચરામાં. હા,
હા,
ટાટા
જો દરવાજો બંધ રાખ્યો, ન કરતા ને હે ને સીધું બહાર જવું હોય મિશાને.
ટાટા ટાટા
જ જ જ જ
જવાઈ ગયું.
ટાટા. ચંદ્રેશ, અંદરથી બંધ કરજો.
એ હા હા હા, એ બહાર નથી જવું બટું આપણે. હાલો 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 હાલો, આમ જાઓ, દાદી દાદી પાસે જાઓ.
ચા આમ તારે હાલું ક્યાં હાલું? જો ગયું હાલું હાલું જો એ જા મારો દીકરો.